ખેડા જિલ્લાના માતર તાલુકાના અસામલીથી મિલરામપુરા રસ્તામાં પાણીના નિકાલને લઈને ગામ વચ્ચે થયો ઉગ્ર વિવાદ. પાણી રોડ પર જઈ રહ્યું છે અને નીચાણવાળા વિસ્તારો અસરગ્રસ્ત થયા છે. અસામલી મિલરામપુરા રોડ પર પાણીનો પ્રવાહ વધી રહ્યો છે, જેને લઈને ગામ લોકો વચ્ચે વિવાદ સર્જાયો હતો. જોકે પોલીસ ઘટના સ્થળે પહોંચી સ્થિતિને નિયંત્રણમાં લીધી હતી. જોકે ગ્રામજનોની માંગણી છે કે આ જગ્યા પર નાળાનું કામ કરવામાં આવે, જેથી સમસ્યાનું નિરાકરણ થઈ શકે. રિપોર્ટર ફરીદ દીવાન, માતર.
મારું નામ મહેશભાઈ બેચરભાઈ મુંડવા, અસામલી માજી સરપંચ. હાલમાં જે જગ્યા ઉપર આપણે ઊભા છીએ, આ જગ્યાની પરિસ્થિતિ તમે જુઓ છો કે એકદમ પાણીનું ફ્લોર સતત ચાલુ રહે છે અને અમારી એક જ લાગણી અને માગણી છે કે આ રસ્તો કાયમી ધોરણે ચાલુ રહે, એટલે આ હોલ્ડિંગ નીચે નાનું એટલે એક નાનો એવો બ્રિજ બનાવવામાં આવે તો જેથી કરીને લીંબાસી, વસ્તાણા, કાનાવાડા, રામપુરા, અસામલી આ બધા ગામ છે પાલ્લા સુધીનો સંપર્ક થઈ શકે અને વાહન વ્યવહાર પણ ચાલી શકે અને ખેડૂતોને અગવડ ના રહે. અને બ્રિજ થાય એટલે વારંવાર ત્યાં ઘર્ષણ ખેડૂતો એકાબીજી તોડવા દઈએ, ના તોડવા દઈએ, એની જગ્યાએ આ પાણી વહી રહે અને વહીવટી તંત્રએ વહેલી તકે આના પગલાં લેવા જોઈએ, જેથી કંઈ ખેડૂતોનામાં ઘર્ષણ ના થાય. એટલે મારી વારંવાર માંગણી છે કે આ જે હાલમાં ઊભા છે આ જગ્યા ઉપર આપણો બની જાય તો આ કાયમી ધોરણે આ પ્રશ્ન હલ થઈ જાય. મારું એ વહીવટી તંત્રને કહેવાનું છે. વત્તા આશરે 1200 એકર જેવી જમીન અમારી અસામલીની છે. અસામલીનો રકબો બહુ મોટો છે. એક બાજુ છે વસ્તાણાના અડે એનો રકબો, એક બાજુ કડોદરાના અડે, એક બાજુ પાલ્લાના અડે અને એક બાજુ છે કે આ રામપરાની હદ કેનાલ સુધી અમારો રકબો છે. તો અંદાજે હાલમાં 1200 એકર ડાંગરના નુકસાન, ડાંગરનું ઘણું બધું બહુ મોટું નુકસાન છે અને ખેડૂતની કમર તૂટી ગઈ છે. આ અંગે સરકારને પણ આપના મીડિયા દ્વારા કહેવા માગું છું કે આ તો અર્થતંત્રનો ચોથો સ્તંભ છે અને મીડિયા એ પોતાની વાત સરકાર સુધી પહોંચાડી શકે. એટલે મીડિયાના માધ્યમ દ્વારા હું કહેવા માગું છું કે અહીંયા ખેડૂતોને જે કંઈ સરકારી રાહત મળતી હોય તો આ વિસ્તારમાં પેકેજ જાહેર કરવું જોઈએ, કારણ કે આ નદી કિનારાનો વિસ્તાર છે અને અહીંયા વૌઠા જે 7 નદીઓનું પાણી ભેગું થાય, ટોટલી પાણી અહીંયા અસામલીમાં આવે અને એના હિસાબે આના આપણે પરિસ્થિતિ આપણે તમે હાલમાં ઊભા જ છીએ, આપણે જોઈ રહ્યા છીએ કે 10 મસ્તુ જાણી નદી જતી હોય એટલો પ્રવાહ જઈ રહ્યો છે. વત્તા વહીવટી તંત્રએ પણ નિકાસની ખાતે કામગીરી વહેલી તકે કરે અને એક બ્રિજ બની જાય તો કાયમી ધોરણે આ પ્રશ્ન હલ થઈ શકે એમ છે. આટલું મારી સરકારશ્રીને વિનંતી અને આપ મીડિયાવાળા અમારો આ સંદેશો પહોંચાડો એ અમારી લાગણી અને માગણી.